તો નમસ્કાર ગુજરાત, આજના ફરી એકવાર નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવી લઈશું કે આજે ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં ભારે મેઘતાંડવ જોવા મળશે, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ખાસ કરીને આજે મિત્રો ટોટલ 10 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. તો એ 10 જિલ્લા કયા કયા છે તેના વિશે પણ વાત કરી લઈશું. સાથે જ મિત્રો તમે જોઈ શકો કે અરબ સાગરમાંથી આવેલી આ સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાતમાં પહોંચી ગઈ છે અને મિત્રો ગઈકાલે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યો અને આજે તે જ વરસાદ ઉત્તર ગુજરાતમાં પડશે તેવી આગાહી છે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે તે જ વાત કરીશું કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ આવશે. તેના સિવાય આપણે એ માહિતી મેળવી લઈશું કે ગુજરાતનો આજે પહેલા રાઉન્ડનો વરસાદ જે છે તેના હવે અંતિમ દિવસો આવી ગયા છે, એટલે કે ગુજરાતમાં વરસાદનો હવે પહેલો રાઉન્ડ અંત ઉપર આવી ગયો છે. તો હવે બીજા રાઉન્ડની શરૂઆત કઈ તારીખથી થશે તેના વિશે પણ વાત કરીશું. સાથે જ હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે પણ કેટલીક નવી આગાહીઓ આપી દીધી છે, તેના વિશે પણ વાત કરીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક માહિતી મળી જાય. સાથે જ મિત્રો તમે તમારા ગામનું નામ પણ આ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. વાત કરીએ આજના વિડીયોની કે કયા કયા વિસ્તારોમાં વરસાદ આવવાનો છે. મિત્રો આજના દિવસની વાત કરીએ તો મિત્રો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં આગાહી છે તેના વિશે ચર્ચા કરી લઈએ. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રમાં આજે વરસાદની આગાહી ઓછી છે. આજે મિત્રો વરસાદનો રાઉન્ડ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વધારે જોવા મળશે. સૌરાષ્ટ્ર વિશે મિત્રો જોઈ લઈએ તો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા લાગુ વિસ્તારો, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, શિશલી અને ભાણવડમાં મિત્રો આજે મધ્યમથી હળવા વરસાદના ઝાપટાઓ જોવા મળે. તે સિવાય મિત્રો વાત કરીએ મધ્ય સૌરાષ્ટ્રની તો મધ્ય સૌરાષ્ટ્રમાં પણ સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ જિલ્લો, વલભીપુર, ધંધુકા લાગુ વિસ્તારો, ધોળકા, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો આજે મધ્યમથી હળવા વરસાદના છાંટાઓ જોવા મળશે. ત્યાંથી નીચે આવે તો મિત્રો ગોંડલ, જસદણ, જેતપુર લાગુ વિસ્તારો, ઉપલેટા લાગુ વિસ્તારો. ત્યાંથી મિત્રો અમરેલી સાઈડ જોઈએ તો અમરેલી, સાવરકુંડલા, ગારિયાધાર લાગુ વિસ્તારો, બગસરા, જુનાગઢ, આ દરેક વિસ્તારોમાં પણ મધ્યમથી હળવા વરસાદના ઝાપટાઓ જોવા મળશે. કોઈ ખાસ વરસાદની આગાહી નથી. ત્યાંથી નીચે મિત્રો સૌરાષ્ટ્રમાં ભાલ પંથક તરફ આગળ વધીએ તો વલભીપુર, શિહોર, ભાવનગર, પાલીતાણા, ભાલ પંથક અને તળાજાની અંદર પણ મિત્રો મધ્યમથી હળવો વરસાદ તમને જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મિત્રો સારો એવો વરસાદ જે છે તે જુનાગઢની નીચેના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં આજે જોવા મળશે, જેમાં ખાસ કરીને જુનાગઢથી નીચેના જે પણ વિસ્તારો આવેલા છે, જેમ કે મિત્રો આસપાસના પોરબંદર, કુટિયાણા, કદાચ, કેશોદ, માંગરોળ, વેરાવળ, મહુવા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો સારો એવો વરસાદ આજે સૌરાષ્ટ્રમાં જોવા મળશે. તો દરિયાકાંઠાના વિસ્તારોને છોડીને આજે સૌરાષ્ટ્રમાં કોઈ ખાસ વરસાદની આગાહી નથી. ત્યારબાદ મિત્રો કચ્છની વાત કરી લઈએ તો કચ્છમાં પણ આજે મિત્રો કોઈ ખાસ વરસાદની આગાહી નથી. માત્ર દરિયાકાંઠાના કેટલાક જે આ બાજુના વિસ્તારો છે, જેમ કે નળિયા લાગુ વિસ્તારો, નાગવીરી, સિસાડગઢ, ભુજ લાગુ વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો માંડવી અને મુન્દ્રા લાગુ વિસ્તારો, તો આ મિત્રો દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં જ તમને સારો વરસાદ જોવા મળશે આજે. બાકી મિત્રો કોઈ ખાસ વરસાદની આગાહી કચ્છમાં નથી. પરંતુ આપને મિત્રો જણાવી દઈએ તો મધ્ય ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે મેઘતાંડવની આગાહી છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર. સૌરાષ્ટ્રમાં આજે વરસાદ ઓછો આવશે તો બીજી તરફ આજે સૌરાષ્ટ્રની સિવાયના બીજા જે વિસ્તારો છે, જેમ કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ત્યાં મિત્રો આજે આભ ફાટશે. ખાસ કરીને મિત્રો જોઈ લઈએ તો અમદાવાદ લાગુ વિસ્તારોની આસપાસ ભારે વરસાદની આગાહી, જેમ કે નળ સરોવર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, મહુધા, ડાકોર, તારાપુર લાગુ વિસ્તારો, આણંદ, કપડવંજ, બાલાશિનોર, ગોધરા લાગુ વિસ્તારો, દાહોદ લાગુ વિસ્તારો, પીપલોદ, ઝાલોદ અને ડાકોર. તો આ જે મિત્રો દરેક વિસ્તારો છે મધ્ય ગુજરાતના, ત્યાં મિત્રો સારા એવા વરસાદની આજે જે છે તે એન્ટ્રી જોવા તમને મળી જશે તેવા મિત્રો ખાસ કરીને અહીં દેખાઈ રહ્યા છે સમાચાર. ત્યાંથી મિત્રો દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે ભારે એવો વરસાદની આગાહી છે, જેમાં ખાસ ખંભાત, બોરસદ, વડોદરા લાગુ વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, કાવાંત, ડભોઈ, કરજણ, જાંબુસર આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ત્યાંથી મિત્રો નીચે આગળ વધતા જઈએ તો ભરૂચ લાગુ વિસ્તારો, દહેજ, ડેડિયાપાડા, વાંકાળ, કોસંબા, ઉમરપાડા, ખાપર આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો સારો એવો વરસાદ તમને આજે સાંજ સુધીમાં જોવા મળી જશે. ત્યાંથી મિત્રો નીચે વાત કરી લઈએ, સુરત તરફ આગળ વધીએ તો સુરત લાગુ વિસ્તારો, બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરા, વલસાડ, આહવા અને ડાંગ લાગુ જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, ત્યાં પણ મિત્રો આજે તમને મેઘતાંડવ અને ભારેથી અતિ ભારે વરસાદની એક મહેર જોવા મળશે. ખાસ કરીને મિત્રો આજે મોટાભાગના વિસ્તારોમાં ઓછા વરસાદની આગાહી છે, પરંતુ આજે મેં દરેક વિસ્તારો મેં તમને જણાવ્યા ત્યાં મિત્રો વરસાદ જોવા મળી શકે છે દક્ષિણ ગુજરાતમાં. ત્યાંથી મિત્રો હવે વાત કરી લઈએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતના પણ અમુક એવા વિસ્તારો છે કે જ્યાં થોડો ઘણો વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને મિત્રો જોઈ લઈએ તો આ બાજુ જે મિત્રો હરજી લાગુ વિસ્તારો છે, રાધનપુર, રોડા, પાટણ, ચાણસમા, મોઢેરા, મહેસાણા, સંતલપુર આ જે મિત્રો વિસ્તારો છે ત્યાં સારા એવા વરસાદની આગાહી રહેશે. સુઈગામ અને દિયોદર લાગુ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાતના જે બાકીના જે વિસ્તારો છે ત્યાં મધ્યમ હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે, જેમાં પાલનપુર, આબુ અંબાજી રોડ, ખેડબ્રહ્મા, ઉદયપુર લાગુ વિસ્તારો, અંબાજીની લાગુના જે બનાસકાંઠા જિલ્લાના વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારોમાં આજે હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે. તેના સિવાય કોઈ વધારે વરસાદની આગાહી નથી. તો મિત્રો હાલ આજના ગુજરાતના સમાચાર વિશે મેં તમને જણાવી આપ્યું કે આજે ગુજરાતની અંદર જે છે તે સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદ જોવા મળશે, ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદ અને કચ્છમાં પણ મધ્યમ વરસાદ જોવા મળશે, પરંતુ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે સારો એવો વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે. ખાસ કરીને મિત્રો હું દિવસની અંદર બે વિડીયો મૂકું છું, સવારે અને સાંજે. દરેક મિત્રો હું તમને વરસાદની માહિતી આપું છું કે કેટલો વરસાદ જોવા મળશે કે આ વિસ્તારોની અંદર. આ માહિતી તમને થોડી પણ જો ઉપયોગી લાગતી હોય તો તમારા બીજા ભાઈઓને, ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો, મોકલી દેજો, જેથી કરીને તેમને પણ આ સાચી અને સચોટ માહિતી મળી જાય. આજ માટે મિત્રો આટલું જ રાખીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, એક નવી વરસાદી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો આજ માટે મને રજા આપશો. આવતીકાલે મળી લઈશું એક નવા સમાચારની અંદર. આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.